હવે જે સમાચાર વિધભા ગત રોજ દિલ્હીમાં કાર વિસ્ફોટ બાદમાં ઉકેશ્વર એલર્ટ જોવા મળ્યું હતું રેલવે સ્ટેશન ખાતે પોલીસ અને આરપીએફ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું શંકાસ્પદ વ્યક્તિ અને સામાનની સઘન તપાસ કરાઈ હતી તેમજ પોલીસ દ્વારા પ્લેટફોર્મ ટ્રેન બંને તરફનો પાર્કિંગ વિસ્તાર સહિતમાં સઘન ચેકિંગ સાથે મોનિટરિંગ શરૂ કર્યું હતું દિલ્હીના લાલ કિલ્લા નજીક સોમવારે સાંજે થયેલા ભયાનક વિસ્ફોટમાં બાર લોકોના મોત અને ચોવીસ થી વધુ લોકો ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે ઘટનાને લઈને સમગ્ર દેશમાં ચિંતા અને સતર્કતા વધારી દેવામાં આવી છે કેન્દ્ર સરકારના નિર્દેશ બાદ ગુજરાત રાજ્યમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે સુરક્ષા એજન્સીઓ દ્વારા રાજ્યના બોર્ડર હાઈવે અને રેલવે સ્ટેશન પર ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે અંકલેશ્વર રેલવે પોલીસ અને આરપીએફ રેલવે પ્રોટેક્શન ફોર્સ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરાયું હતું આ દરમિયાન ટ્રેનો પ્લેટફોર્મ તેમજ પાર્કિંગ એરિયામાં શંકાસ્પદ વ્યક્તિઓ અને સામાનની સઘન તપાસ કરવામાં આવી હતી સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને સતર્ક રહેવા અને શંકાસ્પદ વ્યક્તિ અથવા સામાનની તાત્કાલિક જાણ નજીકની પોલીસને કરવા તાકીદ કરવામાં આવી છે